નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાંકરેજ તાલુકાની ખાનપુરા વાસ અનુપમ પ્રાથમિક શાળાની 45મી વર્ષગાંઠ નિમિત્તે કેક કાપીને વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના વડા ખાતે આવેલ ખાનપુરાવાસ અનુપમ પ્રાથમિક શાળામાં 2024ની 45મી વર્ષગાંઠ નિમિત્તે કેક કાપીને ઉજવણી કરાઈ, જે કદાચ કાંકરેજ તાલુકાની પ્રથમ શાળા હશે જ્યાં કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો, જેમાં કાંકરેજ તાલુકાના શિક્ષણ અધિકારી ભરતભાઈ ચૌધરી, બીઆરસી કોઓર્ડિનેટર મહેન્દ્રભાઈ સુથાર, આચાર્ય જગદીશ ગોસ્વામી અને શૈલેષ દેવ સહિત ભવાનભાઈ ખાનપુરા અને શાહ શારદાબેન આ બંને દાતાઓ તરફથી મળેલ દાનથી કાર્યક્રમની શોભા વધારી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ખાનપુરા વાસ અનુપમ પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને ખૂબ જ ટ્રેન્ડ કરી જુદા જુદા કાર્યક્રમો યોજાયા હતા, ત્યારે કીર્તિસિંહ વાઘેલાનું શાલ ઉડાડી, પુષ્પગુચ્છ અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં કાંકરેજ તાલુકાના સામાજિક અને રાજકીય આગેવાનો સહિત વિદ્યાર્થી, વાલી અને શાળાના બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.